હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. આજે તમારા ફઈના ઘરે જવાનું છે એટલે ત્યાં જઈને જ મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે હવે મારા ફ્રેન્ડ ઘરે પહોંચી ગયા છે અને મારા ફ્રેન્ડ છોડી એમ કહે છે બ્લોગ ઉતારને કામ અને અમારા ફ્રેન્ડ છોકરો છે કાર્યા. શું છે માંજુ? હા, માંજુ નખરા કરે છે. હા, અને રાંધવાની તૈયારી હાલે છે બધી. કાધોળી અને શેતી છે અને અમારા ફઈ છે કાજી ગુફુઈ અને બોર પડ્યા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
લેવાની છે, પાછું લેવાના, પાછું લેવાની.
અત્યારે હવે અમે જમવા બેસી ગયા છે. જમવામાં તો બટેટાનું શાક છે, છાશ છે, ભૂંગળા છે, વઘારેલા રોટલા છે. કાર્ય
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
અને અમારી બેન છે શેતી કા શેતી, અને ધોળી છે કા ધોળી?
હા.
ના માંજુ કા માંજુ?
ખાવાનું ખાવા.
આ ખાવા. હા, જીગુફુઈ છે કા જીગુફુઈ? તો હાલો બધા ખાવા. અત્યારે હવે અમે ગામમાં જાવી છે અને મારા ફાઈન થોડી બોલ લઈને આવે છે. કા માંજુ બોલ લઈને આવીશું ને? આમ કરતો એટલે બધા વિના ઠીક. અને મારા ફઈની આગળ હેલા જાય છે મારા બે બેનું બે. તો કન્ટિન્યુ બ્લોગ આમ બધા બન્યા રહેજો. અત્યારે હવે અમે ગઢડા બજારમાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. હજે તો અડધી દુકાન બંધ છે, અડધી દુકાન ચાલુ છે. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. ના કુડત્યું છે બધી. અને એ પેલા જૂનું મંદિર હતું સ્વામિનારાયણનું. કહો છો કેટલું મસ્ત છે. તમે પણ બધા દર્શન કરી લો.
મારા ફઈને શેતી બે છે ને હાડી લેવા જશે ને અમે બે અમે થાકી જશે, તમે બેઠા છીએ કા માંજી કારિયા
ભૂલી
અને આ ધોળી છે કા ધોળી
ભૂલી હાય
માંજુ આપણે ક્યાં ગયા હતા?
પાણીપુરી ખાવ.
મારા ફ્રેન્ડ થોડી ઓછું બોલી આકે છે ને, આમ બોલી આકે પણ ઓછું બોલી આકે એટલે એ એમ કરે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે હવે અમે બજારેથી ઘરે વી આવે છે. ઘણું બધું બજારમાંથી લીધું છે. હા, હરિયાના લુગડા કારિયા, હા તે લીધા ને.
હા
આ માંજુના કા માંજુ તારા છે ને? આ તારા છે ને? આ તારા છે.
એક બેન હાલો આપણે ચાલુ કરો.
અને શેતી હાડી લીધી કા શેતી?
હાલે થોડી હતા.
હા, જો આવી છે કોમેન્ટમાં જરૂરથી.
હા, કોમેન્ટમાં જરૂરથી કહી દેજો કેવી સાડી છે.
આ ભરી મૂકે તો
અને આમાં આ બધો ઠેલો આખો લીધો છે. આ ઘણું બધું લીધું છે,
આવો બેન તો નહીં પગડી તો.
ઘણું બધું લીધું છે. એ કોમેન્ટમાં જરૂરથી તમે કહી દેજો કેવું કેવું લાગ્યું.
હાલે થોડી બે
ત્યારેથી અમે વી આવીને બટેકાની વેફર પાડી હતી, તમે જોઈ શકો છો. કા માંજુ શું કરશો? પાણી નાખશો? હે માંજુ પાણી નાખશો? આમ જો તો ખરા હેઠી વેચો. અને બફાવાનું કામ ચાલુ છે કા શેતી?
હા હો, બધાને ખાવી હોય તો હાલો.
હા, અને અને અંદર તો હુકવવાનું કામ ચાલુ છે.
તમારે પણ લેવો.
કાર્ય હુકવવાનું કામ ચાલુ છે ને?
હા હા દો ખાઈ નથી.
કાજી ગુફી ખાવ છો હુકવો છો?
ખાઈ છે હું કઈ છે.
ઠીક.
હાર્દિક સિંહ.
કાર્તિક હુકવો છો?
હા, શું હું બેઠો અમારે હું બીજો.
કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે હવે વેફર બની ગઈ છે, ઘણી બધી બની છે, તમે જોઈ શકો છો. આટલી બધી પડી છે. અને અહીંયા બધું ડેકોરેશનનું કામ છે. મારા ફુવા ડેકોરેશનનું કામ કરે છે. જેને કરવું હોય એ કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારે થોડી મંચુરિયન બનાવે છે. વઘારશે થોડી મંચુરિયન.
હા
તમે જોજો કેવી રીતે વઘારે છે. કાર્યા તું શું લેવા આવ્યો?
કઈ નહીં, જોવો આવ્યો.
તું જોવા આવ્યો છો? આમ રે. આવી રીતે મંચુરિયન બનાવાય છે.
ધોળી ધોળી
તમારે ખાવું હોય તો અહીંયા આવજો.
ધોળી તને આવડે છે?
હમ.
ઠીક. આવી રીતે કાંક વઘારવાનું હોય મંચુરિયન. અહીં મારે ફૂઈ ને ચેતી બી હુતા છે. કા જીગુ ફૂઈ?
હા હા
કા ચેતી હુતા છે અને ધોળી મંચુરિયન વઘારે છે, એ તમને જોવા મળશે આગળ. હવે ગોળીઓ ક્યાં નાખવાની ધોળી?
હા, ગ્રેવી સડી જાય પછી.
ઠીક. તને આવડે સારિયા?
નહીં.
તો રેવા દે ને. હવે ગોળીઓ નાખે છે ધોળી. કા ધોળી?
હા.
કોને કોને મંચુરિયન ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. આવી રીતે કાંક વઘારવાનું હોય. ત્યારે અમે જમવા બેસી ગયા છે. જમવામાં તો તમને બધાને ખબર જ છે કે મંચુરિયન છે, મંચુરિયન છે, શાક છે, રોટલા છે, પાપડ છે, શાક છે. કા ધોળી?
હા, હાલો બધા મંચુરિયન ખાવા.
કા જીગુ ફૂઈ?
હા.
આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો કમેન્ટ કરી, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી. ચલે, જય માતાજી, જય જાનભાઈમાં, બાય બાય.